લોરેન્સ, ત્યાં કયા પ્રકારની સ્થિતિ આપ જોઈ રહ્યા છો? કયા પ્રકારનો ચુસ્ત બંદોબસ્ત, કયા પ્રકારની તૈયારી પૂરી થઈ ચૂકી છે?
ગીતા, વાત કરીએ તો વડોદરા લોકસભા બેઠક ઉપર જે આવતીકાલે મતગણતરી થવાની છે ને તેને લઈને વડોદરાની એમએસ યુનિવર્સિટીની પોલિટેકનિક કોલેજ ખાતે તમામ તડામાર તૈયારીઓ અહીંયા પરિપૂર્ણ કરી દેવામાં આવી છે. ત્રણ લેયરની અંદર પોલીસનો ચુસ્ત પોલીસનો સુરક્ષા બંદોબસ્ત સાથે અર્ધ લશ્કરી બળ પણ જોવા મળી રહ્યું છે. વાત કરીએ તો વડોદરાની અંદર જે અહીંયા મતગણતરી થશે પોલિટેકનિક કોલેજ ખાતે, ત્યાં અઠ્ઠાણું ટેબલો ઉપર ઓગણીસ રાઉન્ડની અંદર મતગણતરી થશે. વડોદરા લોકસભા બેઠકની વાત કરીએ તો ચૌદ ઉમેદવારો મેદાનમાં છે, પરંતુ તેની અંદર ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે સીધી કાંટાની ટક્કર કહી શકાય. ડૉક્ટર હેમાંગ જોશી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે તો જસપાલસિંહ પઢિયાર કોંગ્રેસના ઉમેદવાર છે. જોઈ શકો છો, પોલીસ સુરક્ષાની વાત કરીએ તો પોલીસ સુરક્ષાની અંદર ત્રણ લેયરની અંદર સાતસો પચાસથી વધુ પોલીસ કર્મચારીઓ જોવા મળશે. હાલ પોલીસની તમામ જે કહી શકાય વ્યવસ્થાઓ અહીંયા જોવા મળી રહી છે. વડોદરા લોકસભા બેઠક ઉપર ઓગણીસ લાખ મતદારો સામે એકસઠ પોઈન્ટ ઓગણ સાઠ ટકા મતદાન થયું હતું. પોલિટેકનિક કોલેજ ખાતે મતગણતરી માટે પાંચસો કર્મચારીઓ ઉપસ્થિત રહેશે, જેની અંદર એકસો ઓગણીસ જે મતગણતરીના સુપરવાઇઝર તો એકસો ઓગણીસ મદદનીશ સુપરવાઇઝર રહેશે, માઇક્રો ઓબ્ઝર્વર રહેશે. તો સાથે આઠ વાગે જ્યારે મતદાન જે કહી શકાય કે મતગણતરી, તો તેની અંદર બેલેટ પેપરની અંદર સર્વપ્રથમ અહીંયા તેની મતગણતરી થશે. કુલ મળીને વાત કરીએ તો વડોદરાની અંદર એમએસ યુનિવર્સિટીની પોલી ટેકનિક જે કોલેજ છે ત્યાં તમામ તડામાર તૈયારીઓ પરિપૂર્ણ કરી દેવામાં આવી છે. મતગણતરીના કેન્દ્રની બિલ્ડિંગની આજુબાજુ બસો મીટરના ઘેરાવની અંદર અનેક નિયંત્રણો પણ લાગ્યા છે અને ત્યાં ચારથી વધુ જે વ્યક્તિઓ છે એકત્ર થશે નહીં. વડોદરાથી આવતીકાલે સવારે જ્યારે મતગણતરી શરૂ થશે તમામ ચિતાર જોવા મળશે, પરંતુ ABP Asmita ઉપર જે મતગણતરીની તમામ વિગતો સર્વપ્રથમ જોવા માટે ABP Asmita આપ જોઈ શકો છો અને તેની અંદર સચોટ માહિતી જોવા મળશે. વડોદરાની અંદર વાત કરીએ, આવતીકાલે મતગણતરી જે થવાની છે અને તેની સંપૂર્ણ તૈયારીઓ કરી દેવામાં આવી છે. જી ગીતા.
જી લોરેન્સ, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ.